લોકસભા ચૂંટણી વચ્ચે પશ્ચિમ બંગાળની મમતા સરકારને શિક્ષક ભરતી કૌભાંડમાં એક મોટો ઝટકો લાગ્યો છે, જેમાં કલકત્તા હાઈકોર્ટે 2016ની આખી જોબ પેનલને રદ કરી દીધી છે અને જેમાં 23,000 નોકરીઓ રદ કરવામાં આવી છે અને આ ભરતી પેનલમાં લગભગ અંદાજે 5થી 15 લાખ રૂપિયાની લાંચ આપ્યાના આક્ષેપ થઈ રહ્યા છે. નમસ્કાર, ગુજરાત જો ટીવીની સાથે હું છું મિક્ષુ ઠક્કર. બંગાળમાં શિક્ષક ભરતી કૌભાંડમાં ચુકાદો આવતા જ રાજકીય હડકંપ મચી ગયો છે, જેમાં કલકત્તા હાઈકોર્ટે 2016ની આખી જોબ પેનલને રદ કરી દીધી છે અને ચુકાદો આપતા સમયે લગભગ 23,000 નોકરીઓ રદ કરવામાં આવી છે. તેમજ આ ભરતી પેનલમાં અંદાજે 5થી 15 લાખ રૂપિયાની લાંચ લેવાના આક્ષેપો પણ થઈ રહ્યા છે. તમને જણાવી દઈએ કે કોર્ટે આ શિક્ષકોને 4 અઠવાડિયામાં 12% વ્યાજ સાથે આખે આખો પગાર પરત કરવાનો આદેશ કરી દીધો છે અને તેને લઈને જિલ્લા અધિકારીઓને આ પૈસા વસૂલ કરવા માટે 6 અઠવાડિયાનો સમય આપ્યો છે. ત્યારે બીજી બાજુ હાઈકોર્ટે શાળા સેવા આયોગને ફરીથી નવી નિમણૂક કરવાના આદેશ આપી દીધા છે. મહત્વની વાત તો એ છે કે આ મામલામાં ટીએમસીના ધારાસભ્યો, ઘણા નેતાઓ અને શિક્ષણ વિભાગના અધિકારીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં તત્કાલીન શિક્ષણ મંત્રી પાર્થ ચેટર્જીની પણ ધરપકડ કરવામાં આવી છે. જેમાં કહેવામાં આવી રહ્યું છે કે આ તપાસ દરમિયાન પાર્થ ચેટર્જીના સહયોગી પાસેથી કરોડો રૂપિયા રિકવર કરવામાં આવ્યા છે. જેમાં લોકસભા ચૂંટણી ટાણે ભાજપ સહિત વિપક્ષ આ ચુકાદાને મુખ્ય ચૂંટણી મુદ્દો બનાવીને મમતા સરકારને ઘેરી શકે છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો Jotv મિક્ષુ ઠક્કર.